કેમ છો બધા મજામાં? તો આપણે સાંજે સવાર સવારમાં સાંજે આપણે જયંતિભાઈને એમાં પાંચસો રૂપિયા લેવા રાહુલભાઈને મોકલ ભગવાન જાય છે. મિની બ્લોકમાં બનાવી રહીએ. આપણે કોલેર આવી જશે ને આપણે.
આખો વ્લોગ તો ઉતાર.
હેલો ગાઈઝ, આપણે પાંચસો વાળી કરીને હું છે ઘરે. પાંચસો વાળી આવી ગઈ છે રોકડે રોકડી. ને આપણે મિની બ્લોગમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બીજા બ્લોગમાં મળીએ પાછા.